રાજકોટમાં ઇલેક્ટ્રિક સ્કૂટર ઓલાના શોરૂમ પર બબાલ થઈ. ખરાબ સર્વિસના કારણે ગ્રાહકો લાલઘૂમ થયા. વાહન ખરીદ્યા બાદ યોગ્ય સર્વિસ ન મળવાનો ગ્રાહકો આરોપ લગાવી રહ્યા છે. સર્વિસમાં ધાંધિયા થતા હોવાના આરોપ સામે હંગામો થયો. ગ્રાહકોએ શોરૂમનું શટર બંધ કરીને પોતાનો વિરોધ દર્શાવ્યો. આક્રોશ વ્યક્ત કરવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે લોકોને યોગ્ય સર્વિસ ન મળતા લોકોએ આ રીતે વિરોધ કર્યો હતો. ખરાબ સર્વિસના કારણે ગ્રાહકો લાલઘૂમ થયા હતા, કારણ કે જાહેરાતોમાં તો ઘણું સારું બતાવવામાં આવે છે, પરંતુ એટલી સર્વિસ સારી આપવામાં આવતી નથી. તો ગ્રાહકોએ શોરૂમનું શટર બંધ કરીને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. ઇલેક્ટ્રિક સ્કૂટર ઓલાના શોરૂમ પર બબાલ થઈ અને આ બબાલના દ્રશ્યો જે સામે આવ્યા છે, આ ગ્રાહકો એટલા કંટાળ્યા કે તેમણે શટર બંધ કરીને અને બહાર આવીને વિરોધ દર્શાવ્યો હતો. સર્વિસમાં ધાંધિયા થતા હોવાના તેમણે આરોપ પણ લગાવ્યા છે. ગ્રાહકોએ શોરૂમનું શટર બંધ કરીને વિરોધ દર્શાવ્યો. ત્યારે ઇલેક્ટ્રિક સ્કૂટર ઓલા લેતા પહેલા આ દ્રશ્યો આપ ખાસ જોઈ લેજો, કારણ કે સ્કૂટર લીધા બાદ તમને યોગ્ય સર્વિસ ન મળે તો આ પ્રકારની હાલત થાય છે, જે રાજકોટમાં જોવા મળી રહી છે. સર્વિસમાં ધાંધિયા થતા હોવાના ગ્રાહકોએ આક્ષેપ કર્યા છે અને ગ્રાહકો હવે પોતાની વાતની રજૂઆત કરી રહ્યા છે આ રીતે, અને તેઓ ગ્રાહકો આ શોરૂમની બહાર હવે ધરણા પર બેઠા છે.